હા.
હા.
પહેલો વાર.
બચ્ચું ને? હા હા, મોટું જો. બહુ મોટું ત્રણ બચ્ચા.
છે જો બીજો. એ હવે એક સિંહના ઝાડ નીચે.
આયરો એક નાનું છે.
હમ.
આયરો એક તો છે, એક પેલી બાજુ છે.
આ ભલે બધા આગળ આવી ગયા.
હા, જો જો તમે પેલું એ કરે.
ધીમે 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 ભગવાન.
હા, હવે આપણી બાજુ જ આવે.
હા, વચ્ચે ઊભી કરી.
પેલો રે જો.
હમ. ક્રોસ કરે છે.
પેલી સિંહ ક્રોસ કરે છે, આગળ જવા દે. રોડ ક્રોસ કરે.
અહીંયા જ આવે છે.
હવે બધો
પાછળ લો.
રોડ
પાછળ લઈ લો. નહીં આવે, નવો નવો માણસ લાગે.
અહીંયા મૂકી દેવા, અહીંયા.
રોડ પર છે આગળ.
નહીં ક્રોસ કર્યું.
આગળ અહીંયા આવી હતી, તમે આગળ
ક્રોસ કર્યો, વાહ.
હા, કર્યું જો રસ્તા પર મને.
હમ.
વાગેલું છે આને પગમાં.
હમ. બચ્ચા તોફાન કરે છે.
આ રોડમાં.
અને વાગેલું છે.
એટલે આગળ જ જરા, બધા ક્રોસ જ કરવાના છે.
ભાઈ, આગળ મૂકી દે ને, મસ્ત લઈ જઈને.
હા.
આગળ જવા ગાડીને.
આગળ જવા દો ને ભાઈ, મસ્ત આગળ મૂકી દો, એકદમ નજીક મૂકી દો આગળ. હમ.
એ બચ્ચું દોડ્યું.
બસ, એ પેલે પાછળ જવા દો.
બસ અહીંયા બરાબર. જો ક્રોસ કરે બચ્ચા જોડે આખા.
હું આ મારે કેમ જોવે, કેમ માણસો આમાં જોવે નહીં, વિચાર તો કરો તમે ગાડી રાખી.
હજુ બીજા નીકળશે અંદરથી.
ના નીકળે હવે, પતી ગયું.
છે છે હજુ.
આવે છે, આવે. વાવ, કેટલા મસ્ત લાગે છે ટોળકી.
બોલાવીએ? હજુ આવે છે.
કેવો ફાઇન હુક્યો હતો.
હમ.
બીજે બે આવે.
હજુ આવે છે.
હા.
હા, આવ્યો આવ્યો.
એ તો રસ્તામાં બેસી ગયું ને મને.
એ
હમ.
દાદા રસ્તા એ લડે તો છે. જો જો જો. પ્રતિક તો વચ્ચે જ રસ્તામાં બેસી ગયો છે. ત્યાં ત્રીજો આવ્યો. ઓમાં.
મોર્નિંગ છે ને. હમ આપણે છેલ્લે જવાનું છે.
બધા રોડ પર ચાલે છે ટોળું.
હા.
હવે પેલા તો બધા બેસી ગયા છે રસ્તામાં.
ઓય, બધા જાઓ જનારા.
સાસણગીર.
હા.
ઓ માં, બેઠા બધા મસ્ત જો. હા, ગાડી જવા દે, ગાડી જવા દે, મસ્ત બેઠા જો.
ઓ, જવા દો જલ્દી જલ્દી. આપણે
જો કાંટાની વાગે જોઈ લેજો.
આપણે પહેલું આપણે જતા રહીએ. નજીક જતા રહો ને એના.
હા, આગળ વાળો ડોબો છે ને,
બધા જતા રહ્યા.
આગળ બેઠા વચ્ચે હેરિયા.
લે,
આગળ વાળો કશું કરતો નહીં ને.
આ ભાઈ નવા લાગે છે. અરે, પેલા જીપ વાળા જોયા, આગળ પહેલા જતા રહ્યા. એટલે વચ્ચે જ છે ને.
અદ્ભુત નજારો હે પણ. કેટલા બધા છે?
આવું જોવા નહીં મળે આવું જોવા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, આખું ટોળું બીજું આ બાજુથી બી નીકળ્યા છે એરિયા.
હા.
આમથી નીકળ્યા પાછા.
પાછા રમે છે લા. હા, એની મમ્મી જોઈ છે આગળ.
એ તોફાન કરજો એ.
પણ એની મમ્મી હુમલો કરે છે.
બધા એની પાછળ પાછળ જ જાય છે. અદ્ભુત નજારો કહેવાય.
તો
આગળથી બી જીપ આવે તો લોકોની આગળ બી જાય છે હજી. આગળ લઈ લે કે જવા દે આગળ, આગળ લઈ લેલા.
આગળ લઈ લો, લઈ લો.
જો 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 જો.
એ એ બીવે છે બિચારું. આ રહ્યો.
હા, હવે બરાબર.
તમે આગળ લો ને ભાઈ,
બે ગઈ.
મેડમ પાસે આવું ન
બે જા. બંધ કર દે, બંધ કર દે. બસ બસ.
થોડુંક તો આગળ લો. અમે તો પેલા એને એમાં જોઈએ છે ઇન્સ્ટા પર, એકદમ નજીક હોય છે ગાડી. કેવું જુએ છે આપણને જો પેલા
ઝાડ પાસે લઈ લો,
ઝાડ પર લઈ લો ને ખાલી આગળ ઝાડ.
વચ્ચે ઊભી કર દો એટલે આવે.
હા, વચ્ચે ઊભી કર દો ને આગળ જઈને.
એલર્ટ મૂડમાં છે આ પહેલો જો.
શું કરે છે પેલા?
થોડુંક તો નજીક લો.
એ પેલા તાન મસ્તી કરે છે ને એની એમાં છે. આપણું તો કશું જોતા જ નહીં એ લોકો, કે ગાડી છે કે એવું કશું નહીં.
હા,
એ એની મસ્તીમાં જ છે.
હવે તો લઈ લો થોડી.
એ એની મસ્તીમાં જ છે.
હમ.
બચ્ચા તોફાન કરે છે, ખૂણામાં છે આયરા.
બરાબર બરાબર.
જેની ફ્લાઇંગ કિસ આપી.
આગળ આમ ના ફરશે, હાથ ફરશે.
ઓરેન્જ વાળી.
ના આવે છે તરત.
અદ્ભુત નજારો હે.
પેલો જો પેલાની ગાડી પાસે જાય છે. હવે તો આગળ લો.
આપણે આને કહીએ છીએ ને બિચારા બહુ જાય.
બેન, એવું ન હોય, આગળ ઓલા ઊભા નહીં રહેવા દે પછી.
હા, ઉભો રહી જા, જરીક ઉભો રહી જા, ઓલી ગાડી આવે જોતો નથી. અમુક ફેરી અમુક આપણે જોઈ લેવાય.
અમે તો અમે તો જોઈએ છે આપણે આ.
ઓફિસરનું ગાડી હોય ને એટલે જવા દે, તકલીફ પડે આપણે, ખબર છે?
એમાં કોઈ અહીંયા જગ્યા છે, ઊભી રહી જશે.
ના ના, એને પેલા જવા દે.
બસ જો હવે આવશે.
હવે આ જોવા મળવાના મસ્ત અહીંયા.
આ બહુ દૂર ઊભો રાખે છે.
હવે તમારે બેન, તમારે ખાલી કેવું જો આમ તરત કે તરત કે જો
હે,
હમ.
હા, હવે બરાબર છે.
બાજુની ગાડી
ચશ્મા કાઢી ને.
ડિસ્ટર્બ થઈ જાય તો બીજાને જોવાનું મળે.
હમ. પણ એવું નહીં, બીજી બધી ગાડીઓ છે કે આગળ હોય છે ને એટલે કહીએ છે અંદર. આપણા પાછળ વાળા આગળ જતા રહે છે ને એટલે કહીએ છે અમે.
ક્યાં છે
અંદર છે ને.
બિચારાને બેસવાય નહીં મળતું. એ શું થયું?
લે.
મેડમ, એમ ન કરો, ઊભા નહીં રહેવા દે.
હમ. શું ના કરે?
મસ્તી ચડ્યા છે.
કેમ ગયા બાપુ? એ બાપુ ક્યાં ગયા? લાલા મામા કઈ ગયા? લાલા મામા કઈ ગયા? ગાડી વાળા કઈ ગયા? તેતાલીસ.
મને
આ બાજુ આવી જા મારા ખોળામાં.
બધા બેહી ગયા શાંતિ.
હમ.
બેઠા છે.
ફોટો પડાવવા બેઠા એવા બેઠા.
જેની અહીંયા આવતી ડેડિંગ ખોળામાં, અહીંયા ડેડિંગ ખોળામાં આવતી રહે.
એટલા બી વચ્ચે.
નાલી.
મસ્ત દેખાય છે જો.
આ ઓમ સાઈડ આવી છે ને, ઓમ
ઓમના ખોળામાં આવતી રહે જા.
જો બેઠા છે જો.
પણ મેં તો જોયું, જોઈ લીધા, કેટલા જોવાના?
તારે કેટલા ગણેશમાં એક જ.
અરે બેઠા છે મસ્ત.
એમાં.